લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન આજરોજ થવાનું છે, ત્યારે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. ખાસ વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યમાંથી ચાર કરોડ સત્તાણું લાખ જેટલા મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે અને તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. ખાસ કરીને આજે હીટવેવની આગાહી કરવામાં આવી છે, જેને પગલે તમામ જે પોલિંગ બૂથ આવેલા છે તેમાં મંડપની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે, કુલરની વ્યવસ્થા જે છે તે પણ કરવામાં આવી છે, કારણ કે ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીની પાર કરી જવાની સંભાવના જે છે તે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે, પાણીની વ્યવસ્થાઓ જે છે તે પણ કરવામાં આવી છે, એટલે સાથે સાથે ઓઆરએસની પણ વ્યવસ્થાઓ જે છે કરવામાં આવી છે. ખાસ કરીને જે અધિકારીઓ ચૂંટણીની કામગીરીમાં જોડાયા છે તેમના માટે ત્રણ ચીજ વસ્તુ જે છે તે આપવામાં આવી છે કીટની અંદર, કે જેથી કરીને હીટવેવથી બચી શકાય. પોલિંગ બૂથની પણ વાત કરવામાં આવે તો હાલમાં તમામ તૈયારીઓ જે છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જે પોલિંગ અધિકારીઓ છે તેઓ હાલમાં મોકપોલ કરી રહ્યા છે, એટલે જેટલા પણ ઉમેદવારો છે તેમાં ઈવીએમની ચકાસણી જે તે હાલ કરવામાં આવી રહી છે કે જે ઈવીએમ જે છે તે પ્રોપર વર્કિંગ કન્ડિશનમાં છે કે નહીં. અને ખાસ કરીને સાત વાગે જે છે તે મતદાન શરૂ થશે અને સાંજે છ વાગ્યા સુધી મતદારો જે છે તે આવશે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. જે ડિસેબલ લોકો છે તેમના માટે પણ ખાસ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે આ વ્હીલચેર પણ અહીં મૂકવામાં આવી છે, એટલે જો કોઈ પણ વ્યક્તિ ચાલી નથી શકતો તો તેના માટે આ વ્હીલચેરની વ્યવસ્થા કરાઈ છે. એકસો આઠની પણ વ્યવસ્થા કરાઈ છે, એટલે કે હેલ્થ અધિકારી પણ જે છે તે અહીંયા ઉપસ્થિત રહેશે. એટલે સમજી શકાય છે કે લોકો વધુમાં વધુ મતદાન કરે અને કોઈને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તેનું ચૂંટણી પંચે ધ્યાન રાખ્યું છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, NewsCapital, Ahmedabad.